કોળીયાક nishkalank mahadev ખાતે દર્શનાર્થે આવેલ યાત્રીઓ ભરેલ બસ નદીના પ્રવાહમાં ફસાઈ. હવામાન ખાતાની ભારે વરસાદની આગાહીના પગલે bhavnagar શહેર અને જિલ્લાભરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદ બાદ નદીઓમાં પૂર આવ્યા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આવો જ એક કિસ્સો bhavnagar જિલ્લાના કોળીયાક ખાતે આવેલ સુપ્રસિદ્ધ નિષ્કલંક મહાદેવ ખાતેથી સામે આવ્યો છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગુજરાત બહારથી ચાલીસથી પચાસ જેટલા પરપ્રાંતીય દર્શનાર્થીઓ બસ મારફતે નિષ્કલંક મહાદેવ ખાતે દર્શન કરવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ દર્શન કરી બસ મારફતે પરત ફરી રહ્યા હતા. તે સમયે કોળીયાક નિષ્કલંક મહાદેવ રોડ પરથી પસાર થતી માલેશ્રી નદી પરના નાળા પર આ યાત્રીઓ ભરેલ બસ ફસાઈ હોવાનું સામે આવ્યું છે. ભારે વરસાદના કારણે અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નદીનું જળસ્તર અચાનક વધી જવાથી બસ ડ્રાઈવરે બસ પર કંટ્રોલ ખોઈ દીધું હતું, જેના કારણે બસ નદીમાં તણાવા લાગી હતી. ભારે પૂરના કારણે બસના આગળના બંને ટાયરો નદીના ખાડામાં ફસાઈ ગયા હતા. બસ નદીમાં ફસાતી જતી જોઈ બસમાં રહેલા યાત્રીઓ મદદ માટે બૂમાબૂમ અને ચીસો પાડવા લાગ્યા હતા. ઘટનાને પગલે સ્થાનિકો અને આજુબાજુમાં રહેતા લોકો એકઠા થઈ ગયા હતા અને તંત્રને ઘટના અંગેની જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર, ફાયર વિભાગ, પોલીસ અને એકસો આઠ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ બસમાં રહેલા તમામ યાત્રીઓનું રેસ્ક્યુ કરીને બહાર કાઢવા માટે તંત્ર અને સ્થાનિકો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
હવે અહીંથી એમને બહાર કાઢવાનું ચાલી રહ્યું છે. મોટાભાગ બધા લોકો સલામત છે અત્યારે. અત્યારે અંધારું હોવાના કારણે, પાણીનું કરંટ વધારે હોવાના કારણે કોશિયસલી કામગીરી ચાલી રહી છે. અહીંયા મહાનગરપાલિકા તરફથી એમની ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ અધિકારીઓ છે, અહીંયા મ્યુનિસિપલ કમિશનર સાહેબને હું પર્સનલી આવેલા છીએ અને અમારો પૂરતો પ્રયત્ન છે કે બને એટલા ઝડપથી આ લોકોને સલામત આપણે ખસેડી લઈએ.
બસ ક્યાંની છે એ માલુમ પડ્યું છે?
અત્યારે જે અમારી પ્રાથમિક માહિતી મુજબ દક્ષિણ દક્ષિણ ભારતની બસ છે અને એના બહારનો ડ્રાઈવર હોવા કારણે એને ખ્યાલ નહીં રહ્યો. અહીંના લોકોએ એને ગાડી આગળ નહીં લઈ જવા માટે ચેતવેલા, પણ તેમ છતાં અજાણ્યો ડ્રાઈવર હોવાથી એને ખ્યાલ નહોતો કે રિસ્ક કેટલું છે. અમારે અત્યારે એ લોકોને સહી સલામત બહાર કાઢી અને સલામત જગ્યાએ લઈ જવાની અમારી પહેલી પ્રાયોરિટી.
વચ્ચેનો જે રસ્તો છે ત્યાં દર્શનાર્થીઓ લગભગ સત્યાવીસ અને એક ડ્રાઈવર એમ કરીને અઠ્યાવીસ માણસો છે, જે ઓગણત્રીસ માણસો છે જે ફસાયેલા છે. અને હાલ ફાયરની ટીમ, પોલીસની ટીમ અને લોકલ માણસોના સહયોગથી એક ટ્રકને ત્યાં સુધી પહોંચાડેલ છે અને લગભગ બધા માણસોને આપણે સેવ કરી લીધેલ છે.
તમે ચાલુ તો રાખો મારા ભાઈ, હું બીજો કોઈ નથી.
બસ ક્યાંથી ક્યાં આવી રહી હતી બેન?
જાનહાની કોઈ થયેલ નથી.
કેવી અત્યારે પરિસ્થિતિ, કઈ રીતના?
અત્યારે થોડી ગંભીર પરિસ્થિતિ છે, કેમ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે અને આપ જોઈ શકો છો રસ્તા ઉપર ખૂબ, આપણે જ્યાં ઊભા છીએ ત્યાં પણ એટલું પાણી આવી ગયેલ છે, પણ સિચ્યુએશન અંડર કંટ્રોલ છે કે માણસો બચાવી લીધેલા છે.
ને અત્યારે ખાસ કરીને કઈ રીતના કામગીરી, શું માંગ?
કામગીરીમાં રેસ્ક્યુ ટીમ આવી ગયેલ છે અને ઘોઘા પીએસઆઈ, ઘોઘા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એસઓજીનો સ્ટાફ છે, હાઈવે ટ્રાફિકનો સ્ટાફ છે, હું સીપીએફ અને ટોટલ ઘોઘા નજીકના બધા જ કર્મચારી, અધિકારી પહોંચી ગયેલ છે અને અમારા સાહેબના માર્ગદર્શન મુજબ રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે.